રાજકોટ જિલ્લાના જેતપુરમાં નાફેડના ગોદામમાંથી રૂપિયા એકત્રીસ લાખની મગફળી ચોરીનો પર્દાફાશ, ચાર ઇસમોની ધરપકડ. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં સરકારી ગોદામમાંથી ટેકાના ભાવે ખરીદવામાં આવેલી મગફળીના મોટા જથ્થાની ચોરીની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. જેતલસર ગામ પાસે આવેલા એક ખાનગી ગોદામમાંથી કેન્દ્ર સરકારની એજન્સી નાફેડ દ્વારા ખરીદવામાં આવેલી એક હજાર બસો બાર બોરી મગફળી, જેની કિંમત રૂપિયા એકત્રીસ પોઈન્ટ ચોસઠ લાખથી વધુ અંકાય છે, તેની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું છે. આ ચોરી છેલ્લા કેટલાક મહિનાઓ દરમિયાન તબક્કાવાર રીતે કરવામાં આવી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં જણાયું છે. આ કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનના અધિકારીઓએ ગોદામના હિસાબની ચકાસણી કરી. તપાસમાં માલુમ પડ્યું કે કુલ સત્તાવન હજાર છસો બોરીઓના જથ્થામાંથી એક હજાર બસો બાર બોરીઓ ગાયબ હતી. જેતપુર તાલુકા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ગોદામનો સુરક્ષા કર્મચારી, એક ભૂતપૂર્વ કર્મચારી અને નજીકના ગોદામમાં કામ કરતો એક શખ્સ સામેલ છે. આરોપીઓ ગોદામમાંથી મગફળી ચોરી તેને અન્ય કોથળાઓમાં ભરીને ઓછા ભાવે બજારમાં વેચી દેતા હતા. આ ઘટનાને પગલે સરકારી ગોદામોની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે, ખાસ કરીને કારણ કે આ ગોદામમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા ન હતા. રાજ્યના કૃષિમંત્રીએ જણાવ્યું છે કે ખરીદી બાદ જાળવણીની જવાબદારી કેન્દ્ર સરકારની એજન્સીઓની હોય છે અને આ મામલે કેન્દ્ર સરકાર દ્વારા તપાસ કરવામાં આવશે. પોલીસે મુખ્ય સૂત્રધારો સહિત ચારની ધરપકડ કરી છે અને આ ચોરીના કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.